નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 27/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે તેની વાત કરીએ. તેની સાથે અત્યારે ઉનાળુ તલની હળવદ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે આવક નોંધાઈ રહી છે. આજે એક દિવસે 30,000 મણ જેટલી જે છે એ આવક થઈ રહી છે. તેની સાથે જીરુની બજાર થોડા દિવસ પહેલાં સુધરી હતી, 6550 રૂપિયા સુધીનો ભાવ પણ પહોંચી ગયો હતો. જો કે હવે વળી પાછી જીરુની બજાર જે છે એ ઘટી છે. એટલે ખેડૂત મિત્રોને પણ એક વિનંતી કે જરૂરિયાત હોય એટલું જ જીરું વેચે, બાકીનું રાખી મેકે, કારણ કે જે બજારમાં શોર્ટેજ થાય તો જ ભાવ વધે છે અને બાકી ખેડૂતો જો જીરું વેચવા માટે બહાર આવે છે તો વળી પાછો ભાવ ઘટી જાય છે. એટલે જેટલું જરૂરિયાત હોય એટલું જ જે ખેડૂત મિત્રો જીરું વેચશે તો આવતા દિવસોમાં એને સારા ભાવ મળી રહે છે. કારણ કે નહીંતર આપણે બધાએ જોયું છે કે જે બજારમાં જીરું આવે, જીરુનો 3900 સુધીનો ભાવ હતો. જો કે ત્યાર પછી ખેડૂતોએ મન બનાવ્યું કે હમણાં નથી વેચવું, તો 6600, 6350 રૂપિયા સુધીનો ભાવ પહોંચી ગયો હતો. એટલે એ તરફ પણ ખેડૂત મિત્રો જે છે એ ખાસ ધ્યાન આપે. તેની સાથે મિત્રો, આજે 27/5/2024ના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં થયેલ હરરાજીમાં વિવિધ જણસીઓનો કેવો ભાવ રહ્યો છે એની મિત્રો ખાસ વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1200 રૂપિયાથી માંડીને 1460 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 275 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5150થી 5830 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 5640 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1100થી 1570 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 9508 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1096 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 3570 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 400થી 530 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 196 મણની. તલનો ભાવ રહ્યો છે 2200થી 2640 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 29,896 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1348 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 244 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1101થી 1616 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2238 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1000થી 1240 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 156 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1200 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1095 મણની. મગનો ભાવ રહ્યો છે 1300થી માંડીને 1725 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 238 મણની. ગવારનો ભાવ રહ્યો છે 1000થી માંડીને 1142 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 3362 મણની. ખાસ મિત્રો, તલની રિપીટ કરીએ, તલનો ભાવ છે 2200થી 2640 રૂપિયા સુધીનો હળવદ માર્કેટ યાર્ડમાં ભાવ નોંધાયો છે. 2200થી 2640 રૂપિયા સુધીનો તલનો. આજે તારીખ હતી 27/5/2024. આભાર મિત્રો.